જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું સુનીતા વિલિયમ્સ વિશે. સુનીતા વિલિયમ્સ જે છે તે પૃથ્વી પર પરત આવ્યા છે. તેમને પરત લાવવામાં એલન મસ્કની કંપની સ્પેસએક્સ જે છે બહુ મોટું યોગદાન ધરાવે છે. આ ઉપરાંત તેઓ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં હતા. આટલો સમય અવકાશમાં રહેવાથી તેમના બોડી પર શું અસર પડશે, આ સ્પેસએક્સ શું છે, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન શું છે અને આ ટોપિકમાંથી અગત્યના એમસીક્યુ ડિસ્કસ કરીશું આ વિડીયોમાં. સૌથી પહેલાં વાત કરીએ સુનીતા વિલિયમની, તો સુનીતા વિલિયમ અને બુચ વિલ્મોર બે વ્યક્તિ જે છે અવકાશની અંદર પ્રીવિયસ ફ્લાઇટમાં ટેકનિકલ ઇસ્યુના લીધે ફસાઈ ગયા હતા. જૂન બે હજાર ચૌદમાં બોઈંગ સ્ટાર લાઇનર અવકાશયાનમાં તેઓ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પહોંચી ગયા અને રિટર્ન આવતી વખતે જે ફ્લાઇટ હતી તેની અંદર હિલિયમ લીક થતો હતો. આ હિલિયમ લીકેજના લીધે તેઓ રિટર્ન આવી શક્યા નહીં. ત્યારબાદ બસો છ્યાસી દિવસ પછી, એટલે કે ઓલમોસ્ટ નવ મહિના પછી, એલન મસ્કની કંપની સ્પેસએક્સ દ્વારા ક્રૂ ડ્રેગન દ્વારા સુનીતા વિલિયમને પૃથ્વી પર પાછા લાવવામાં આવ્યા. પ્રશ્ન એમ છે કે અવકાશમાં સૌથી વધુ લાંબા સમય સુધી રહેનાર મહિલા કોણ છે? આન્સર છે સુનીતા વિલિયમ? ના, તેમનું નામ છે પેગી વિટસન. હવે આ પેગી વિટસન જે છે તેઓ છસો ને પંચોતેર દિવસ અવકાશમાં રોકાયા હતા, જ્યારે સુનીતા વિલિયમ જે છે ટુ એટી સિક્સ દિવસ રોકાયા છે. એટલે કે સુનીતા વિલિયમ જે છે અવકાશમાં લાંબા સમય સુધી રહેનાર સેકન્ડ સેકન્ડ ફિમેલ છે. સેકન્ડ ફર્સ્ટ છે પેગી વિટસન, છસો ને પંચોતેર દિવસ. હવે સૌ પ્રથમ સ્પેસ વોક કરનાર કોણ છે? સૌ પ્રથમ સ્પેસ વોક કરનાર જે છે રશિયાના એલેક્સી છે, રશિયાના એલેક્સી. હવે આ મિશનમાં પણ ઘણી બધી પ્રોબ્લેમ આવી હતી કે એમનું જે શૂઝ હતું, બૂટ હતું, તેની બહાર એકવાર પગ આવી ગયો. હવે એકવાર પગ બહાર આવી જાય તો પગ પાછો જે છે અંદર જવું બહુ પ્રોબ્લેમેટિક થઈ જાય છે. ત્યારબાદ જ્યારે પૃથ્વી પર લેન્ડિંગ થયું ત્યારે વિન્ટર દરમિયાન ફોરેસ્ટમાં લેન્ડિંગ કર્યું હતું. એ સમયે તેમની પાસે બોડી કવર કરવા માટે પણ કોઈ જ ઇક્વિપમેન્ટ અવેલેબલ ન હતા. આ થઈ ગયું પ્રથમ સ્પેસ વોક રશિયાનું. ત્યારબાદ છે ચંદ્ર પર પગ મૂકનાર પ્રથમ વ્યક્તિ. ચંદ્ર પર પગ મૂકનાર પ્રથમ વ્યક્તિ કોણ છે? નીલ આર્મસ્ટ્રોંગ. નીલ આર્મસ્ટ્રોંગ. પ્રથમ ભારતીય પ્રથમ ભારતીય રાકેશ શર્મા. રાકેશ શર્મા. તો અહીંયા ભારતીયની વાત થઈ રહી છે તો સુનીતા વિલિયમ ઝુલાસણ, તેમને એસ્ટ્રોનોટ તરીકે મિશન માટેની મંજૂરી ઓગણીસો અઠ્ઠાણુંમાં મળી હતી. નાઇન્ટીન નાઇન્ટી એટથી તેઓ અલગ અલગ સ્પેસ મિશન સાથે સંકળાયેલા છે. રિસેન્ટલી શુભાંશુ શુક્લા પણ ન્યૂઝમાં છે. શુભાંશુ શુક્લા, કેપ્ટન શુભાંશુ શુક્લા જે છે તેઓ એક્ઝિયોમ ફોર મિશનમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જઈને આવ્યા. ફરી એકવાર તેઓ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની મુલાકાતે જનાર છે. આ ઉપરાંત ભારતનું ગગનયાન પ્રોજેક્ટ જે છે, જે માનવીને અવકાશમાં મોકલવાનો છે, તેમાં પણ તેઓ જોડાયેલા છે. શુભાંશુ શુક્લા જે છે ત્રણ લોકોને જે મોકલવાના છે તેમાંથી એક છે શુભાંશુ શુક્લા. અને જે આ નીલ આર્મસ્ટ્રોંગ છે, નીલ આર્મસ્ટ્રોંગ, તે મિશનનું નામ હતું Apollo eleven. Very very important, Apollo eleven, ચંદ્ર પર પ્રથમ પગ મૂકનાર. એમ તો એમની સાથે બઝ આલ્ડ્રિન પણ હતા, પરંતુ સૌ પ્રથમ પગ નીલ આર્મસ્ટ્રોંગે મૂક્યો હતો. વાત કરીએ સ્પેસ એક્સની, તો આ જે છે તે એલન મસ્કની એક પ્રાઇવેટ રોકેટ એજન્સી છે. સ્પેસએક્સની ક્રૂ ડ્રેગન જે છે, ક્રૂ ડ્રેગન રોકેટ, તે સુનિતા વિલિયમને ધરતી પર પાછા લાવવા માટે વાપરવામાં આવ્યું હતું. આ સિવાય જે છે ફાલ્કન નાઇન, ફાલ્કન નાઇન અને સ્ટારશીપ, સ્ટારશીપ આ બંને રીયુઝેબલ રોકેટ છે, રીયુઝેબલ રોકેટ છે. એટલે કે પૃથ્વીના વાતાવરણમાં એન્ટર થઈ જાય છે કેપ્સ્યુલ, અને આ કેપ્સ્યુલ જે છે તે બલૂન પેરાશૂટની મદદથી લેન્ડિંગ કરે છે ઓશનની અંદર, દરિયાની અંદર, રાઈટ? તો આ કેલિફોર્નિયાના ઓશનની અંદર જે છે લેન્ડિંગ કર્યું હતું ક્રૂ ડ્રેગનનું કેપ્સ્યુલ, જેનો વિડીયો જે છે આ વિડીયોની સાથે જ અટેચ કરવામાં આવ્યો છે, જેને તમે જોઈ શકો છો.
And splashdown, Crew nine back on Earth.
And SpaceX Freedom, splashdown. Good main release.
Copy splashdown. We see main chutes cut. Nick, Alex, Butch, Suni, on behalf of SpaceX, welcome home.
હવે બે હજાર બેની અંદર સ્પેસએક્સની સ્થાપના થઈ હતી. આ સ્પેસએક્સ જે છે બે હજાર સાતમાં જે યુએસએમાં હાઉસિંગ બબલ બસ્ટ થયો તેના લીધે મંદીની અંદર ઝપેટાઈ ગઈ હતી, પરંતુ સ્પેસએક્સ જે છે બેંકરપ્સીમાંથી બહાર નીકળીને અત્યારે દુનિયામાં સૌથી સફળ કંપની બની છે, રાઈટ? ઓલમોસ્ટ સૌથી વધારે મિશન કન્ક્લુડ કરવાનો રેકોર્ડ પણ સ્પેસએક્સના નામે છે. તો વાત કરીએ અવકાશમાં લાંબા સમય સુધી જો રહેવામાં આવે તો શરીર ઉપર શું અસર થાય છે. સૌથી પહેલાં તો હૃદય જે છે તે શ્રિંક કરે છે, એટલે કે રજો હૃદય જે છે તે સંકોચાઈ જાય છે પહેલું. બીજું, જે મસલ માસ છે તે નબળું બને છે, મસલ્સ નબળું બને છે. બોન ડેન્સિટી, જે હાડકાં છે તેની ઘનતા તે પણ ઘટે છે. કિડની અને લીવર ઉપર એડવર્સ ઇફેક્ટ જોવા મળે છે અને બીજા ઘણા બધા હોર્મોનલ ચેન્જીસ થાય છે. તો પછી સર્વાઈવ કેવી રીતે કરવાનું? તો જો અહીંયા જે સુનિતા વિલિયમ અને બુચ વિલ્મોર છે તેઓ ત્યાં દરરોજ બે કલાક માટે એક્સરસાઇઝ કરતા હતા, દરરોજ બે કલાક. કેમ? કારણ કે ત્યાં ગ્રેવિટી તો છે નહીં. જો ગ્રેવિટી ના હોય આ બધી જ અસરો શરીર ઉપર થવાની સંભાવના રહે છે.
દરરોજ બે કલાક એક્સરસાઇઝ, આ સિવાય કાર્ડિયો કરતા હતા અને પ્રોટીનવાળું ફૂડ જે છે તેઓ કન્ઝ્યુમ કરતા હતા, મોસ્ટલી ફ્રોઝન ફૂડ, રાઈટ? તો આ બધું જ જે છે તેઓ હેલ્ધી રહેવા માટે કરતા હતા દરરોજ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં નવ મહિના સુધી. હવે પૃથ્વી પર તેમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે અને તેમાં ચેક કરવામાં આવશે કે તેમના શરીરમાં કયા કયા ચેન્જીસ થયા છે. વાત કરીએ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની. આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જે છે કંઈક આ રીતનું દેખાય છે. અલગ અલગ ઇક્વિપમેન્ટ તમે જોઈ શકો છો, આ બધાને જોડવામાં આવે છે. આને જોડવા માટેનો એક વર્ડ છે જે છે ડોકિંગ. રિસેન્ટલી ઇસરોએ સ્પેડેક્સ મિશન કન્ક્લુડ કર્યું છે. સ્પેડેક્સ મિશન, એની આપણે અલગથી વાત કરીએ. સૌથી પહેલાં આ બધા પાર્ટ્સને જોડવામાં આવ્યા છે. આ પાર્ટ્સ અલગ અલગ દેશોએ તૈયાર કર્યા છે અને અવકાશમાં લઈને તેને કનેક્ટ કર્યા છે. પ્રશ્ન એમ છે કે આઈએસએસ શું છે, ક્યાં છે અને કયા દેશો તેની સાથે જોડાયેલા છે? તો એ તમે જોઈ શકો છો, અવકાશમાં સૌથી મોટું માનવ સર્જિત એક સ્પેસ એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. જેટલા પણ એસ્ટ્રોનોટ છે તે સ્પેસમાં જાય છે તો તેના માટે તે નિવાસસ્થાન તરીકેનું કાર્ય કરે છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન. તેની અંદર કઈ એજન્સીઓ જોડાયેલી છે? તો સૌથી પહેલાં અમેરિકાની નાસા, રશિયાની રોસ્કોસ્મોસ, યુરોપની ઈએસએ, જાપાનની જાક્સા, કેનેડાની સીએસએ. આ બધી જ જેટલી પણ સ્પેસ એજન્સી છે તેમનો સંયુક્ત પ્રયાસ છે. તેમને સાથે મળીને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જે છે તે તૈયાર કર્યું હતું ઓગણીસો અઠ્ઠાણુંથી. વાત કરીએ ઓર્બિટ ભ્રમણ કક્ષાની, તો આઈએસએસ પૃથ્વીથી લગભગ ચારસો કિલોમીટરની ઉપર ભ્રમણ કરે છે. અઠ્યાવીસ હજાર કિલોમીટર પર કલાકની ઝડપે તે ફરે છે અને દર નેવું મિનિટે એક ઓર્બિટ, એક ભ્રમણ કક્ષા પૂર્ણ કરે છે. કેમ બનાવવામાં આવ્યું છે? તો પહેલો ઉદ્દેશ્ય તો આપણને ખ્યાલ છે કે એસ્ટ્રોનોટ જે છે ત્યાં જઈને વસવાટ કરી શકે. બીજું કે સ્પેસ અને માઇક્રોગ્રેવિટી જે છે તેને સમજવા માટે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે. શું આ સ્પેસ એજન્સીમાં ભારત છે? ના, ભારત નથી. ભારત જે છે પોતાનું અલગ અંતરિક્ષ સ્ટેશન તૈયાર કરી રહ્યું છે. ક્યાં સુધીમાં તૈયાર કરી દેવાનું છે? તો તેને વર્ષ બે હજાર પાંત્રીસ સુધીમાં તૈયાર કરી દેવાનું છે. તેના માટે પ્રથમ કમ્પોનન્ટ બે હજાર અઠ્યાવીસમાં મોકલવામાં આવશે. એટલે કે અલગ અલગ વર્ષે અલગ અલગ કમ્પોનન્ટ જે છે, અહીંયા તમે જોઈ શકો છો, આ બધા કમ્પોનન્ટ્સ કહેવાય છે, અલગ અલગ પાર્ટ્સ. તો તેને અલગ અલગ સમય મોકલવામાં આવશે. પછી અવકાશમાં અવકાશયાત્રી, ત્રણ અવકાશયાત્રીને મોકલવાના છે. એક રોબોટ છે જેનું નામ છે વ્યોમનોટ, વ્યોમનોટ તેને પણ મોકલવાનું છે. એટલે કે વર્ષ બે હજાર પચીસ ગગનયાન, આ વર્ષના અંત સુધીમાં ગગનયાન લોન્ચ કરવામાં આવશે.
ચંદ્ર પર એસ્ટ્રોનોટ મોકલવાનું મિશન બે હજાર ચાલીસ સુધી. આ સિવાય અન્ય અગત્યના ભારતના લક્ષ્યાંકો જે છે તેનો તમે અહીંયા એકવાર સ્ક્રીનશોટ લઈ શકો છો. દોસ્તો, આગળ વાત કરીએ વિજ્ઞાન અને ટેકનોલોજી કરંટ અફેર અને એઆઈ કરંટ અફેરની. તો આ વિડીયો પર પાંચસો લાઇક્સ પૂર્ણ થતાની સાથે જ એઆઈ કરંટ અફેર્સનો વિડીયો પબ્લિશ કરવામાં આવશે. લાઇક્સનો ટાર્ગેટ શું છે? લાઇક્સનો ટાર્ગેટ છે ફાઇવ હંડ્રેડ, પાંચસો. આ ઉપરાંત રિસેન્ટમાં ન્યૂઝમાં રહેલા એઆઈ મોડલ્સ જે છે તેની અહીંયા લિસ્ટ આપવામાં આવી છે. આનો તમે એકવાર સ્ક્રીનશોટ લઈ શકો છો. એક પ્રશ્ન છે જેનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. પ્રશ્ન એમ છે કે સુનિતા વિલિયમે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાંથી પાછા ફરવા માટે નીચેનામાંથી કયા અવકાશયાનનો ઉપયોગ કર્યો હતો? તમારે જે છે જવાબ એ બી સી ડી તમારા તરફથી સિલેક્ટ કરીને તેને કમેન્ટ સેક્શનમાં જણાવવાનો રહેશે. કમેન્ટ જરૂરથી કરો, કારણ કે તમારું કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકે કાર્ય કરે છે. ડિસ્કસ કરીએ ઇસરોના ગગનયાન મિશનનો ઉદ્દેશ્ય શું છે? ઇસરોના ગગનયાન મિશન કે જેને બે હજાર પચીસમાં લોન્ચ કરવાનો છે તેનો ઉદ્દેશ્ય પ્રથમ ભારતીય માનવ અવકાશ ઉડાન છે, એટલે કે human space flight, human space flight એટલે કે એસ્ટ્રોનોટ સાથે સ્પેસમાં જવાનો ઉદ્દેશ્ય છે ગગનયાન મિશનનો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયો દેશ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ભાગીદાર નથી? મેં તમને ભાગીદારની વાત કરી હતી કે આટલા આટલા દેશો જે છે ભાગીદાર છે. જેમ આપણે વાત કરી હતી કે તેની અંદર ભારત ભાગીદાર નથી. ભારત પોતાનું ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન બે હજાર પાંત્રીસ સુધીમાં તૈયાર કરી. તો અહીંયા તમારી સામે ચાર ઓપ્શન છે, જેમાંથી એક દેશ જે છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનનો ભાગીદાર નથી. કયો દેશ છે? તો તે છે ચાઇના. ચાઇના. યુએસએનું છે નાસા, રશિયાનું છે રોસકોસ્મોસ, રોસકોસ્મોસ, જાપાનનું છે જાક્સા અને યુરોપ જે છે તેનું છે ઈએસએ, ઈએસએ. તો આ જે છે સ્પેસ એજન્સીના નામ પણ યાદ હોવા જરૂરી છે અને કયા દેશો જે છે તે આઈએસએસ સાથે સંકળાયેલા છે તે પણ યાદ હોવું જરૂરી છે. આગળ છે ન્યૂઝમાં નિસાર. આ નિસાર મિશન શું છે સમજવું જરૂરી છે. હવે અહીંયા એસ સોમનાથન છે. ઇસરોના હાલના ચેરમેન જે છે તે વી નારાયણ છે. વી નારાયણ, એસ સોમનાથન નથી, વી નારાયણ છે ઇસરોના હાલના ચેરમેન. અહીંયા એવું કીધું છે કે ટેક્ટોનિક મુવમેન્ટ એટલે કે જે ભૂ તકતીઓ એક બાજુથી બીજી બાજુ ધીમે ધીમે સરકી રહી છે તેના વિશેની માહિતી મોનિટર કરવા માટે નિસાર સેટેલાઇટ જે છે ઉપયોગી બનશે. તો પછી આ નિસાર સેટેલાઇટ શું છે? નિસાર સેટેલાઇટનું આખું નામ છે NASA ISRO synthetic aperture radar. ફરી એકવાર, એન એટલે કે નાસા, આઈ એટલે કે ઇસરો, પછી એસ એ આરને અહીંયા લખી દઈએ છીએ આપણે સિન્થેટિક સિન્થેટિક Aperture aperture લાસ્ટમાં આર સ્ટેન્ડ ફોર રડાર. એકવાર રિવાઇઝ કરીએ, NASA ISRO Synthetic Aperture Radar. NISAR mission જે છે તે કયા બે દેશ વચ્ચેની ભાગીદારી છે? નાસા એટલે કે અમેરિકા, ઇસરો એટલે કે ભારત, આ બંને દેશ વચ્ચેની ભાગીદારી છે. તો આપણે સુનીતા વિલિયમ બાદ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની વાત કરી. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન બાદ આપણે ભારતના અગત્યના લક્ષ્યાંકોની વાત કરી અને ત્યારબાદ નિસાર મિશનની વાત કરી. સ્પેડેક્સ મિશન અને એઆઈ એક્શન સમિટ તથા science and technology current affairs જે છે તેના વિડીયોઝ ચેનલ પર અવેલેબલ છે. આ ઉપરાંત છેલ્લા બે વર્ષમાં પૂછાયેલા સાયન્સ એન્ડ ટેકનોલોજીના પ્રશ્નો એટલે કે પીવાયક્યુ જે છે તે એપ પર અવેલેબલ છે. છેલ્લા છ મહિનાના વિજ્ઞાન અને ટેકનોલોજી કરંટ અફેર માટે સુપર કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા વિજ્ઞાનના પ્રશ્નોનું એનાલિસિસ જે છે તેનો સમાવેશ એક હજાર પીવાયક્યુ હેક્સમાં કરવામાં આવે છે. આ બંનેમાં એનરોલ કરવા માટે એપ ડાઉનલોડ કરી શકો છો. તો આ આપણે ડિસ્કસ કર્યું સુનીતા વિલિયમ સાથે સંકળાયેલા અગત્યના ફેક્ટ્સ.